સુરતમાં શાંતિ અને ભાઈચારાના વાતાવરણમાં પલીતો ચાપવાનો પ્રયાસ કરનાર એક નસડીને લોકોએ બરાબરનો મેથીપાક આપ્યો છે. વાત એમ છે કે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા દરગાહમાં નશામાં ધૂત નશેડીએ તોડફોડ કરી પુસ્તકો ફાડી નાખતા ચકચાર મચી જવા પામ્યો છે. સુરતમાં લોકો શાંતિ અને ભાઈચારા સાથે રહે છે, જો કે કેટલાક શાંતિના દુશ્મનો વારંવાર કોઈને કોઈ હરકત કરી સદભાવનાના સંબંધને તોડવાનો પ્રયાસ કરે છે. ત્યારે આવી જ એક ઘટના સુરતમાં બની હતી. વાત એમ છે કે સુરત શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં બાટલીબોય પાસે આવેલા હઝરત ગેબન શહીદ બાબા દરગાહમાં તોડફોડ કરાઈ હતી. દારૂના નશામાં ધૂત અજય નામના નશેડીએ દરગાહમાં મૂકેલી ધાર્મિક પુસ્તકો ફાડી નાખ્યા બાદ બારીઓના કાચ પણ તોડી નાખી અત્તરની બોટલોની તોડફોડ કરી હતી અને દરગાહમાં સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. તો બનાવને લઈને સ્થાનિકોએ ત્યાં દોડી જઈ નશેડી અજયને પકડી બરાબરનો મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો. હાલ તો આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ તો સ્થાનિકોએ દરગાહમાં તોડફોડ કરી ધાર્મિક પુસ્તકો ફાડનાર અજયને મેથીપાક આપ્યો છે. જોકે અજય જેવા આવા લોકો નશાની આડમાં આવું કરતા હોય તેમ લાગતું નથી, ત્યારે આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠવા પામી છે.